જુઓ વિદ્યાર્થી મિત્રો, આજના Unit-5, જેનું નામ છે Rani Ki Vav, એટલે કે રાણકી વાવ. તો આ પાઠ ગુજરાતમાં આવેલ ભવ્ય ઐતિહાસિક સ્થાપત્યો પૈકીની એક એવી પાટણમાં આવેલ રાણકી વાવ વિશે માહિતી આપે છે. પાટણના રાજા ભીમદેવ પહેલાની પત્ની, જેનું નામ હતું રાણી ઉદયમતીએ સદીઓ પહેલા બંધાવેલી આ વાવ ગુજરાતમાં જોવાલાયક સ્થળોમાં સૌથી વધારે લોકપ્રિય છે. તત્કાલીન સમયમાં પાટણની પ્રજાની પાણીની અછતની સમસ્યાના ઉકેલ માટે રાણી ઉદયમતીએ આ વાવ બંધાવી હતી. આ વાવ પાણીની સપાટી નીચે હોય તેવા સ્થાપત્યો પૈકીનું ખૂબ જ વિકસિત, ઝીણવટપૂર્વક રચાયેલ અને અલંકૃત સ્થાપત્યનું ઉદાહરણ છે. રાણીની વાવ ભારતના ભવ્ય ઐતિહાસિક અને સાંસ્કૃતિક વારસાને ઉજાગર કરે છે. યુનેસ્કો દ્વારા કલા કારીગરીના આ ઉત્કૃષ્ટ નમૂનાને જળ સંચાલન પદ્ધતિ એટલે કે વોટર મેનેજમેન્ટ સિસ્ટમના એક અસાધારણ નમૂના તરીકે માન્યતા આપવામાં આવી છે. તો આ માન્યતા મળી છે એ માટે દરેક ગુજરાતી માટે તે કેવી વાત છે? એક ગર્વની વાત છે, કારણ કે તેને યુનેસ્કો દ્વારા માન્યતા આપવામાં આવી છે. તો જુઓ વિદ્યાર્થી મિત્રો, હવે આપણે પાઠની શરૂઆત કરીએ. Rani Ki Vav શું કહે છે જુઓ તો, રાણી કી વાવ કૌંસમાં આપેલું છે the stepwell. સ્ટેપવેલનો મતલબ થશે વાવ.
Is an approved site on the World Heritage. Rani ki Vav એ વૈશ્વિક સાંસ્કૃતિક વારસા તરીકે માન્યતા પ્રાપ્ત જગ્યા છે. એપ્રુવડ એટલે કે માન્યતા મળેલી હોવી અને વર્લ્ડ હેરિટેજ એટલે કે વૈશ્વિક સાંસ્કૃતિક વારસો. It was declared by the UNESCO at the World Heritage Committee. યુનેસ્કોની વૈશ્વિક સાંસ્કૃતિક વારસા સમિતિ દ્વારા તેને જાહેર કરવામાં આવ્યું છે. ડિક્લેર એટલે કે જાહેર કરવું. અને બીજો એક શબ્દ તમને આપેલો છે વર્લ્ડ હેરિટેજ કમિટી એટલે કે વૈશ્વિક સંસ્કૃતિ વારસો. UNESCO has recognized this masterpiece as an exceptional example of water management system. યુનેસ્કોએ કલા કારીગરીના આ ઉત્કૃષ્ટ સ્થાપત્યને જળ સંચાલન પદ્ધતિના એક અપવાદરૂપ ઉદાહરણ તરીકે માન્યતા આપી છે. It is a wonderful sample of technological development for utilizing groundwater resource in a single structure. એક જ સ્થાપત્યમાં ભૂગર્ભ જળ સ્ત્રોતના ઉપયોગ માટે તકનીકી વિકાસનો આ એક અદ્ભુત નમૂનો છે. It is also a unique illustration of breaking large spaces into smaller volumes with artistic presentation. એક વિશાળ વિસ્તારનું નાના ભાગોમાં વિભાજન કરીને કલાત્મક રજૂઆતનું પણ આ એક બેજોડ ઉદાહરણ છે. અહીંયા ઇલિસ્ટ્રેશનનો મતલબ થશે ઉદાહરણ અને યુનિકનો મતલબ થશે અજોડ. Rani Ki Vav has a great appeal to every observer. દરેક મુલાકાતી માટે રાણીની વાવ ખૂબ જ આકર્ષક છે. Queen Udaymati, the widow of King Bhimdev I, constructed this Vav between 1022 and 1063 AD.
કે રાજા ભીમદેવ પહેલાની વિધવા પત્ની, વિડોનો મતલબ થશે વિધવા, રાજા ભીમદેવ પહેલાની વિધવા પત્ની રાણી ઉદયમતીએ આ વાવ 1022 અને 1063 એડી વચ્ચે બનાવી હતી, એટલે કે આફ્ટર ડેથ, ઈસુ ખ્રિસ્તના મૃત્યુ બાદ. આમાં બે શબ્દ આવે, બીસી અને એડી. બીસી એટલે કે બિફોર ક્રિસ્ટ, ક્રિસ્તના જન્મ પહેલાનો સમય, અને એડી એટલે કે આફ્ટર ડેથ, ક્રિસ્તના મૃત્યુ પછીનો સમય. Rani Ki Vav has become one of the most popular places to visit in Gujarat. રાણીની વાવ ગુજરાતના શ્રેષ્ઠ જોવાલાયક સ્થળોમાંની એક બની ગઈ છે. King Bhimdev I belonged to the Solanki dynasty of Anhilwad Patan. રાજા ભીમદેવ પહેલા અણહિલવાડ પાટણના સોલંકી રાજવંશના હતા. ડાયનેસ્ટીનો મતલબ થશે રાજવંશ. After his death, Udaymati took up the project for solving the problem of water scarcity faced by the people of Patan. તેમના મૃત્યુ બાદ રાણી ઉદયમતીએ પાટણના લોકો દ્વારા સામનો કરવામાં આવતી પાણીની સમસ્યાનો ઉકેલવા માટે આ યોજના પોતાના હાથમાં લીધી. Unfortunately, the queen also died before the completion of the structure. Unfortunately એટલે કે કમનસીબે આ સ્થાપત્યની સમાપ્તિ પહેલા રાણી પણ મૃત્યુ પામ્યા. કમ્પ્લીશન એટલે કે સમાપ્તિ. In the world of architecture, her beautiful idea has received immense appreciation. સ્થાપત્યની દુનિયામાં તેમના આ સુંદર વિચારે ખૂબ જ પ્રશંસા મેળવી છે. Queen Stepwell or Rani Ki Vav is a 7-storey structure. રાણીની વાવ 7 માળનું સ્થાપત્ય છે, એટલે કે આ વાવમાં છે કુલ 7 માળ આવેલા છે.
This east facing stepwell is 64 meters long, 20 meters wide and 27 meters deep. આ પૂર્વાભિમુખ વાવ 64 મીટર લાંબી, 20 મીટર પહોળી અને 27 મીટર ઊંડી છે. લોંગ એટલે કે લાંબુ, વાઇડ એટલે પહોળું અને ડીપ એટલે ઊંડું. હવે તો આ પૂર્વાભિમુખ એટલે શું? તો કે જેનું મોં પૂર્વ દિશા તરફ, એટલે કે સૂર્ય જ્યારે પણ ઉગે તો સૂર્યના કિરણો સીધા ક્યાં પડે? મંદિર ઉપર પડે. તેને આપણે કેવી કહીશું? પૂર્વાભિમુખ, એટલે કે જેનું મોં પૂર્વ દિશા તરફ છે તેવું સ્થાપત્ય. Each sculpture, passage, pillar and pavilion in this magnificent structure has enchanting carving. આ અદ્ભુત સ્થાપત્યની દરેક શિલ્પકૃતિ, સ્કલ્પચર એટલે કે શિલ્પકૃતિ, પેસેજ એટલે કે રસ્તો, પિલર એટલે કે થાંભલાઓ અને પેવેલિયન એટલે કે મંડપ પર ખૂબ જ આકર્ષક કોતરણી કામ છે. કાર્વિંગનો મતલબ થશે કોતરણી. On its side walls there are around 800 sculptures. તેની બાજુની દિવાલો પણ લગભગ 800 જેટલી શિલ્પકૃતિઓ છે. સ્કલ્પચરનો મતલબ થશે શિલ્પકૃતિઓ. There are nearly 400 big sculptures of different gods and goddesses in the Vav at present. અત્યારે આ વાવમાં વિવિધ દેવી દેવતાઓની આશરે 400 જેટલી મોટી શિલ્પકૃતિઓ છે. ગોડ્સ એટલે કે દેવતાઓ અને ગોડિસીસ એટલે કે દેવીઓ. These numbers would have been many more in the past in its original structure. મૂળ સ્થાપત્યમાં આ સંખ્યા ઘણી વધારે હોઈ શકે છે. એટલે કે અત્યારે તો કુલ 800 શિલ્પકૃતિઓ છે, પણ જ્યારે વાવ બની હશે નવી ત્યારે તો આની સંખ્યા, શિલ્પકૃતિઓની સંખ્યા કેવી હશે? ઘણી વધારે હશે.
Each storey has a narrow corridor for the visitors to appreciate beauty of sculpture and carving engraved on the walls. કે દિવાલો પર કોતરવામાં આવેલ કોતરણી અને શિલ્પકૃતિઓનું સૌંદર્ય માણવા માટે દરેક માળ પર મુલાકાતીઓ માટે એક સાંકડો રસ્તો છે. નેરો કોરિડોર એટલે કે સાંકડો રસ્તો. Even the pillars of the Vav are not exceptional to it. વાવના સ્તંભો પણ આમાં અપવાદ નથી. એક્સેપ્શનલ એટલે કે અપવાદ, અપવાદ નથી એટલે કે બધી જ જગ્યાએ શિલ્પકૃતિઓ છે. તો વાવના થાંભલા છે એના ઉપર પણ શું કરવામાં આવેલું છે? શિલ્પકૃતિઓ કોતરવામાં આવેલી છે. They display splendid artistic marvel on the stone. તે પથ્થર પરનું ભવ્ય કલાત્મક અજાયબ રજૂ કરે છે. ડિસ્પ્લેનો મતલબ થશે રજૂ કરવું, સ્પ્લેન્ડિડનો મતલબ થશે ભવ્ય અને આર્ટિસ્ટિક માર્વેલ એટલે કે કલાત્મક અજાયબ. તો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયો લેક્ચરમાં આપણે અહીંયા સુધી રાખીએ છીએ. આવતા બીજા વિડીયોમાં આપણે આગળ અભ્યાસ કરીશું.